શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે જાણીશું પવિત્ર તુલસીનું ધાર્મિક મહત્વ અને પૌરાણિક મહત્વ અને તુલસીના છોડના પ્રકાર. તો video જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પવિત્ર તુલસીનું હિન્દુ ધર્મમાં એક શુભ અને વિશેષ મહત્વ છે. ભારતીયોની માન્યતાઓ અનુસાર આ નાનકડા છોડમાં અમુક ભક્તિનું પરિબળ જોડાયેલું છે. ઘરમાં તુલસીનું વાવેતર કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સાથે જ સકારાત્મક ઉર્જા પણ વધે છે. તુલસીના છોડ માટે vastu અને તે તમારા જીવનને કેવી રીતે વધુ શાંતિપૂર્ણ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર બનાવે છે તે આપણે જાણીશું. અહીં તુલસીના છોડ અથવા ઘરમાં પવિત્ર Tulsi માટે vastu અંગેની કેટલીક ટિપ્સ આપી છે. આ તમને તમારા તુલસીના છોડમાંથી મહત્તમ લાભ મેળવવામાં મદદ કરશે. જો તમારે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરવું હોય તો ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાઓ જેવા વિસ્તારોમાં તુલસીના છોડને વાવવા માટે સૌથી યોગ્ય વિકલ્પ છે, કારણ કે તે પાણીની દિશા છે. તે તમામ નકારાત્મક શક્તિઓનો નાશ કરવામાં મદદ કરે છે અને vastu નિયમો અનુસાર ઘરમાં સારા અને સકારાત્મક વાઇબ્સ બનાવે છે. વધુમાં, વાસ્તુના સિદ્ધાંતો અનુસાર ઘરની દક્ષિણ પૂર્વ દિશાને અગ્નિની દિશા માનવામાં આવે છે, તેથી તમારે આ દિશામાં Tulsi વાવવાનું ટાળવું જોઈએ. તે જાણીતું છે કે તુલસીનો છોડ યોગ્ય કાળજી સાથે ઉગાડવો જોઈએ. જ્યારે તે ઘરમાં હોય ત્યારે તેને સૂકવવું અથવા નુકસાન ન થવું જોઈએ. તુલસીના છોડ માટે vastu મુજબ આ સ્થિતિ ઘરના રહેવાસીઓ માટે ખરાબ નસીબ લાવે છે. ઘરમાં તુલસીનો છોડ એ ઘરના રહેવાસીઓને શાંતિ અને સુખ લાવી શકે છે. એ સુનિશ્ચિત કરવાની સલાહ આપવામાં આવે છે કે તમે જ્યાં વાવેતર કરી રહ્યા છો તે વિસ્તાર સુઘડ અને સ્વચ્છ છે. છોડની આજુબાજુનો વિસ્તાર ખુલ્લો હોવો જોઈએ અને ત્યાં કોઈ આવરણ અથવા ગંદી વસ્તુઓ જેમ મોપ્સ, સાવરણી વગેરે ન હોવી જોઈએ. હંમેશા યાદ રાખો કે જમીનમાં Tulsi રોપવી સારી નથી. શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે તમારે હંમેશા તેને વાસણમાં રોપવું. તુલસીના છોડને પોતાના માટે સમર્પિત જગ્યાની જરૂર હોય છે. ઉપરાંત, તુલસીના છોડને ફેકટી જેવા છોડની કોઈપણ ખરબચડી અથવા કાંટાવાળી પ્રજાતિઓ પાસે ન મૂકો. હંમેશા યાદ રાખો કે ઘરમાં તુલસીનો છોડ તમારા ઘરના મૂળ આધાર કરતાં ઘણો ઊંચો પ્લેટફોર્મ પર રાખો, કારણ કે તે વાસ્તુના નિયમો અનુસાર સારું છે. ઉપરાંત, તુલસીના છોડ માટે ઘરના ઉત્તર પૂર્વ વિસ્તારમાં ઓછામાં ઓછી ઊંચી બારી અથવા બાલ્કનીની જગ્યા શોધો. તુલસીના છોડ માટે vastu અનુસાર તુલસીના છોડને રોપવા માટે શ્રેષ્ઠ સ્થાન એ છે જ્યાં તે તેના વિકાસ અને લાંબા આયુષ્ય માટે પૂરતો સૂર્યપ્રકાશ અને અન્ય કુદરતી તત્વો મેળવી શકે. તમારે તુલસીના કેટલા છોડ રાખવા જોઈએ? તો તુલસીના છોડ માટેના વાસ્તુના સિદ્ધાંતો શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે આ છોડને એક, ત્રણ કે પાંચ વગેરે વિષમ સંખ્યામાં રાખવાનું સૂચન કરે છે. તુલસીના છોડના ઘણા ફાયદા છે. તેથી આયુર્વેદ અને નિસર્ગોપચારક દવાઓમાં તે ખૂબ જ મહત્વપૂર્ણ વસ્તુ છે. તે કેન્સર, હૃદયની ખોટ, હૃદયના રોગો, તંદુરસ્ત ત્વચા, ધૂમ્રપાન છોડવા અને વિવિધ શ્વસન સમસ્યાઓને મટાડવામાં મદદ કરે છે. તેવી જ રીતે, તે સકારાત્મક ઊર્જા વધારીને તમારા ઘર માટે ઘણું સારું છે. પરિણીત લોકો શાંતિપૂર્ણ અને સમૃદ્ધ લગ્ન જીવન માટે હંમેશા ઘરમાં તુલસીના છોડની પૂજા કરે છે. આ સિવાય ઘરમાં તુલસીના છોડની હાજરીથી પરિવારમાં ખૂબ જ સુખ અને સંપત્તિ આવી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર Tulsi ખૂબ જ શુભ છોડ છે. તમારા ઘરને વાસ્તુના નિયમોનું પાલન કરવાની શ્રેષ્ઠ અને સરળ રીત એ છે કે નિર્દૃષ્ટિ દિશામાં તુલસીનું વાવેતર કરવું. તે તમારા ઘરમાં શાંતિપૂર્ણ સ્પંદનો લાવવામાં મદદ કરશે અને તમે આ વિશેષ અને શુભ છોડના વિવિધ સ્વાસ્થ્ય લાભો પણ મેળવી શકો છો. તુલસીના છોડના પાંદડા વિવિધ બેક્ટેરિયલ ચેપ સામે લડવામાં મદદ કરે છે. આમ, તાવથી પીડિત લોકોને ક્યારેય તુલસીની ચા પીવી ઉપયોગી લાગે છે કારણ કે તે ઝડપથી સ્વસ્થ થવામાં મદદરૂપ થાય છે. ઘરમાં તુલસીના છોડ માટે વાસ્તુની ટિપ્સ મુજબ, તે કોઈપણ હાનિકારક ઊર્જા અથવા ખરાબ રોગો સામે લડી શકે છે. તુલસીના છોડ માટેનું vastu સમજાવે છે કે તુલસીનો છોડ આરોગ્ય અને સંપત્તિનું પ્રતીક છે. ઘણા હિન્દુ ઘરોમાં તમે Tulsi નામના આ શુભ છોડને જોઈ શકો છો. મોટાભાગના લોકો માને છે કે આ નાજુક છોડ પરિસરમાં સકારાત્મક સ્પંદનો મોકલે છે. તે હિન્દુ પૌરાણિક કથાઓમાં ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવતાઓનો પ્રિય છોડ છે. તુલસીના છોડમાં નકારાત્મક શક્તિઓ અને ભયંકર રોગો સામે લડવા ઉપરાંત વિવિધ શુદ્ધિકરણ ગુણધર્મો છે. તેમાં એન્ટીવાયરલ, એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો છે જે આપણને વિવિધ ચેપથી બચાવવામાં મદદ કરે છે. ઘરમાં તુલસીનો છોડ અથવા પવિત્ર તુલસીનો છોડ લગાવતી વખતે આ ભૂલ ન કરતા.
સાંજે કે રાત્રે તુલસીના પાન તોડવા નહીં, કારણ કે તેનાથી ઘરમાં vastu થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત પછી છોડ આરામ કરે છે અને તેને સ્પર્શ કરવાથી આર્થિક નુકસાન થાય છે. અશુદ્ધ હાથે તુલસીના પાન તોડવા નહીં, સ્વચ્છ હાથે જ પાન તોડવા. રવિવાર, મંગળવાર કે એકાદશીના દિવસે ક્યારેય પાન તોડવા નહીં કે પાણી રેડવું નહીં. vastu દોષથી બચવા માટે તુલસીનો છોડ ક્યારેય દક્ષિણ, પશ્ચિમ કે ઉત્તર પશ્ચિમ દિશામાં ન રાખવો. તુલસીનો છોડ ક્યારેય ધાબા પર ન રાખવો. પવિત્ર તુલસીનો છોડ રાખવાની શ્રેષ્ઠ દિશા ઈશાન અથવા તમારા ઘરના પૂજા રૂમની નજીક છે. આર્થિક નુકસાનથી બચવા માટે તુલસીના છોડને અંધારી જગ્યાએ ન રાખો. તુલસીનો છોડ એવી જગ્યાએ ન રાખવો જ્યાં શિવલિંગ અથવા ગણપતિ મૂકવામાં આવ્યા હોય. આ ઉપરાંત તુલસીના છોડમાં ક્યારેય પણ ભગવાન ગણેશનું ચિત્ર ન રાખવું. વાસ્તુશાસ્ત્ર અને આરોગ્યમાં તુલસીના છોડનું જબરજસ્ત મહત્વ છે. આ શુભ છોડનું સંચાલન અને સંભાળ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે, એવી ઘણીવાર હોય છે જ્યારે પ્રયત્નો કરવા છતાં તુલસીનો છોડ મરી જાય છે. તુલસીના છોડ માટે vastu મુજબ, જ્યારે તુલસીનો છોડ સુકાઈ જાય છે, ત્યારે તે મરી જાય છે અને ફરી જીવતો નથી. આ કેટલીકવાર ઘરમાં દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓને સૂચવી શકે છે. તેનો અર્થ પરિવારમાં મૃત્યુ અથવા ગંભીર બીમારી હોઈ શકે છે. તુલસીના છોડની vastu અને હિન્દુ પૌરાણિક કથા અનુસાર, તુલસીના છોડની દેવી તે દિવસે ઉપવાસ રાખે છે. જો કે, જો તમે રવિવારે છોડને પાણી આપો છો, તો તમે ઉપવાસ તોડી રહ્યા છો. તેથી વાસ્તુશાસ્ત્ર આગ્રહ કરે છે કે રવિવારે તુલસીના છોડને પાણી ન આપવું જોઈએ, કારણ કે આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. તુલસીનું ધાર્મિક મહત્વ જાણીશું આપણે. કોઈ પણ પુરાણમાં તુલસીને સ્ત્રીલિંગ તરીકે વર્ણવવામાં આવી નથી, પરંતુ Tulsi દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુના આદર્શ જીવનસાથીનું પ્રતિનિધિત્વ કરે છે. તુલસીની પૂજા કરવાથી તમે નૈતિક જીવન જીવી શકો છો અને સુખી કુટુંબ બનાવી શકો છો. તુલસીના છોડનું હિન્દુઓ માટે નોંધપાત્ર dharmik Mahatva છે અને ધર્મનિષ્ઠ હિન્દુ પરિવારની મહિલાઓ તેનું કાળજીપૂર્વક પાલનપોષણ કરે છે. તુલસીનો છોડ ઘરની મધ્યમાં Tulsi ચોરા તરીકે ઓળખાતી વેદી જેવી રચના પર વાવવામાં આવે છે. તે ભારતીય સંસ્કૃતિમાં સૌથી આદરણીય છોડ પૈકી એક છે. તુલસીના છોડની સારવાર ખૂબ જ ધ્યાન અને કાળજી સાથે કરવામાં આવે છે. પૂજા વિધિમાં પંચામૃત માટે તુલસીના પાન જરૂરી છે. તે પૂજામાં વપરાતી એકમાત્ર પવિત્ર વસ્તુ છે. તુલસીનો છોડ પોતાની જાતને સાફ કરે છે, તેથી તેને ફરીથી સાફ કરીને બીજી પૂજા માટે ઉપયોગમાં લઈ શકાય છે.
તુલસીનું મહત્વ ત્યાં સમાપ્ત થતું નથી, કારણ કે તેના પાંદડાનો ઉપયોગ માળા વણવા માટે પણ થાય છે. અલંકાર વિધિ દરમિયાન લોકો આ પાંદડા ભગવાનને અર્પણ કરે છે. ઘણા લોકો માને છે કે તુલસીના પાન વિના ભગવાન વિષ્ણુના તમામ બલિદાન અધૂરા છે. તે ભગવાનના સ્પંદનો સાથે સુમેળ જાળવી રાખવાની Tulsi માળાની પ્રતિષ્ઠિત ક્ષમતાને કારણે છે. વૈષ્ણવો માને છે કે તુલસીના પાનથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે. સૂકા છોડના દાંડીનો ઉપયોગ તુલસીની માળા અને કંઠી બનાવવા માટે ઉપયોગ થાય છે. તે અર્થપૂર્ણ છે કે વૈષ્ણવો સામાન્ય રીતે તુલસીની માળા પહેરે છે, ખાસ કરીને જ્યારે વિષ્ણુ મંત્રોનો જાપ કરે છે. તેમને ભગવાન વિષ્ણુના સ્પંદનો અને આત્મા સાથે સુમેળ જાળવવાથી ફાયદો થાય છે. હવે આપણે પૌરાણિક મહત્વ અને કૃષ્ણની પ્રશંસા જાણીશું. વિષ્ણુના અવતારોમાં એક ભગવાન કૃષ્ણએ એકવાર તુલભરમનું આયોજન કર્યું હતું, જ્યાં વ્યક્તિને અનાજ, સિક્કા, શાકભાજી, સોના વગેરે સામે તોલવામાં આવે છે. તેથી આ તે છે જ્યાં વ્યક્તિ સંતુલિત સ્કેલના એક તવા પર બેસે છે અને સત્યભામાના તમામ સોના દાગીના બેલેન્સની સામેના તવા પર મૂકે છે. આ વિધિ દરમિયાન કૃષ્ણ આ ઝવેરાતના વજનથી વધુ વજન કરી શક્યા નહીં. પછી સંતુલન તેની બીજી રાણી રૂકમણીની બાજુમાં એક તુલસીના પાન દ્વારા નમેલું હતું. વાર્તા દર્શાવે છે કે ભગવાન કૃષ્ણ પણ તુલસીને તેમના કરતા શ્રેષ્ઠ માને છે. પરિણામે કૃષ્ણએ તુલસીના છોડને જબરજસ્ત આદર અને પ્રભુત્વ આપ્યું છે. Tulsi વિવાહ હિન્દુઓમાં દર વર્ષે શુક્લ પક્ષની એકાદશી પર વિશેષ Tulsi puja કરે છે. કેટલાક લોકો તેને કારતક મહિનાના અગિયારમા તેજસ્વી દિવસે પણ કરે છે. આમાંથી એક દિવસે Tulsi અને ભગવાન વિષ્ણુના વિવાહ વિધિપૂર્વક કરવામાં આવે છે. તુલસીના છોડને માટીના પાત્રમાં રોપવામાં આવે છે, તેને કન્યાની જેમ શણગારવામાં આવે છે અને વિષ્ણુને શણગારવા માટે શાલિગ્રામનો ઉપયોગ કરવામાં આવે છે. Tulsi વિવાહ લગ્નની મોસમનું પ્રતીક છે. જ્યારે વ્યક્તિ આ વિધિ તે જ દિવસે કરે છે, તે દર્શાવે છે કે લગ્નની મોસમ સત્તાવાર રીતે શરૂ થઈ ગઈ છે, ખાસ કરીને ઉત્તર ભારતમાં. હવે આપણે જાણીશું તુલસીના પ્રકાર. તુલસીનો છોડ તમામ ભારતીય વનસ્પતિઓની રાણી છે. તબીબી ક્ષેત્રે તુલસીના છોડની સુસંગતતા સામાન્ય શરદીની સારવારથી લઈને રસોઈના ઉપયોગમાં લેવાતી હોય છે. ભારતીય પરંપરામાં ચાર મુખ્ય પ્રકારના તુલસીના છોડનો ઉપયોગ થાય છે, જેમ કે રામ Tulsi, જેને ઘણીવાર શ્રી Tulsi તરીકે ઓળખવામાં આવે છે. તે ઔષધીય ફાયદાઓ સાથે Tulsi Tulsi છે. તે કંઈક અંશે મીઠી અને ઠંડકનો સ્વાદ અને સુગંધિત સુગંધ ધરાવે છે. રામ Tulsi સમગ્ર દેશમાં જોવા મળે છે અને તેનો ઔપચારિક અને ઔષધીય રીતે ઉપયોગ થાય છે. વધુમાં, તે બિહાર, બંગાળ ચાંતગાંવ, બ્રાઝિલ, ચીન અને પૂર્વ નેપાળમાં જોવા મળે છે. શ્યામ અને કૃષ્ણ Tulsi. શ્રીમા અથવા જાંબલી પાંદડાની તુલસીને સામાન્ય રીતે કૃષ્ણ Tulsi કહેવામાં આવે છે. દંતકથા અનુસાર, કૃષ્ણ તુલસીનું નામ જાંબલી પાંદડા પરથી પડ્યું કારણ કે વેદો ભગવાન કૃષ્ણને કાળો રંગ ધરાવતા હોવાનું વર્ણન કરે છે. તુલસીનો છોડ એક વિશિષ્ટ રંગ ધરાવે છે અને તે તેના ક્રિસ્પી ટેક્સચર અને મસાલેદાર સ્વાદ માટે પ્રખ્યાત છે. એવો દાવો કરવો ખોટો છે કે કૃષ્ણ Tulsi તુલસીની અન્ય જાતો કરતાં ઓછી ઉગે છે, તેમ છતાં તેને શોધવાનું વધુ પડકારજનક છે. જો કે, તુલસીની આ જાતનો ઉપયોગ ત્વચાની સ્થિતિ, કાનના દુખાવા, નાકના જખમ અને શ્વસનતંત્રના ચેપની સારવાર માટે ઔષધીય રીતે કરવામાં આવે છે. વના Tulsi. વણા Tulsi, જેને જંગલી Tulsi તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ઘણીવાર હિમાલયમાં ઉગાડવામાં આવે છે અને તેની તીવ્ર સુગંધ હોય છે જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. ભારત, જાવા, શ્રીલંકા અને આફ્રિકાના પૂર્વ અને ઉત્તરીય પ્રદેશો તેમના મૂળ દેશો છે. તે અંશે રૂંવાટીવાળું લીલા પાંદડા ધરાવે છે, જે બે મીટરની ઊંચાઈ સુધી પહોંચી શકે છે. વધુમાં, તે શારીરિક અને માનસિક સહનશક્તિ બંનેને વધારવામાં મદદ કરે છે. વધુમાં, આ તુલસીની જાતમાં વૃદ્ધત્વ વિરોધી ગુણો છે. કપૂર Tulsi. કપૂર તુલસીના ઘણા તબીબી ફાયદા છે અને તેનો ઉપયોગ ગંભીર બીમારીઓની સારવાર માટે કરવામાં આવે છે. તેની સુગંધ લીધે આ Tulsi જંતુઓ અને મચ્છરોથી બચે છે. કપૂર Tulsi ઊંચાઈમાં સૌથી ટૂંકી છે અને તુલસીના છોડની તમામ જાતોમાં સૌથી વધુ મોર ઉત્પન્ન કરે છે. જંતુના કરડવાથી, શ્વાસનળીનો સોજો, મેલેરિયા, ઝાડા, મરડો, ત્વચાની સ્થિતિ, સંધિવા અને અન્ય સ્થિતિઓની સારવાર કપૂર તુલસીનો ઉપયોગ કરીને કરી શકાય છે. ઘરમાં તુલસીની પૂજા કેવી રીતે કરવી? છોડની આસપાસનો વિસ્તાર સ્વચ્છ અને ગંદકીથી મુક્ત રાખો. Tulsi પાસે તેલથી ભરેલો દીવો પ્રગટાવો. બંને હાથ વડે કળશનો ઉપયોગ કરીને છોડને પાણી આપો. હલ્દી, ફૂલ, કુમકુમ અને ધૂપ જેવી પવિત્ર વસ્તુઓ છોડને ચડાવો. શ્લોકનો જાપ કરતી વખતે છોડની પરિક્રમા કરો. ઘરમાં તુલસીના છોડ માટે વાસ્તુના તમામ સિદ્ધાંતો વિશે જાણ્યા પછી આપણે કહી શકીએ કે તે ઘર માટે એક આવશ્યક વસ્તુ છે, કારણ કે તે વાતાવરણ અને તમારા જીવનને સારા વાઇબ્સ અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. તો મિત્રો, આપણે જાણ્યું તુલસીનું છોડનું મહત્વ. તો તમને મારો video ગમ્યો હોય તો લાઈક કરી અને શેર કરી દેજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.